Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજની ભાગોળે માનકુવા ખાતે બાગાયતમાં દાડમની ખેતી કરતા ખેડૂતો માટે એક નવું પ્લેટફોર્મ ઊભું થયું છે. મહારાષ્ટ્રના નાસિક અને રાજસ્થાન તેમજ ઉત્તર ગુજરાતમાં દાડમના માર્કેટિંગમાં કાઠું કાઢનાર પેઢી હવે કચ્છના ખેડૂતોને ઘરઆંગણે દાડમના વેચાણની વ્યવસ્થા મળે તે માટે મારુતિ કૃપા દાડમ માર્કેટના નામથી નવા સાહસની શરૂઆત કરી છે. કચ્છમાં ટપક સિંચાઈ પદ્ધતિ થકી દાડમની ખેતી કરતા ખેડૂતો માટે આ સારા સમાચાર છે. આજે સાંજે 4 વાગે માનકુવાના ખાતે આ માર્કેટનું શુભારંભ કરવામાં આવ્યું હતું. મારુતિ કૃપા દાડમ માર્કેટના લાલાભાઈ ઠક્કર જણાવે છે કે ચારણ ઋષિ મોગલધામ કબરાઉના બાપુશ્રી અને ભુજ બીએપીએસ મંદિરના કોઠારી સ્વામી વિવેક મંગલ સ્વામી, માતાના મઢ જાગીરના અધ્યક્ષ યોગેન્દ્રસિંહ રાજા બાબાના આશીર્વાદથી આ સાહસ શરૂ કરી રહ્યા છે. આ દાડમ માર્કેટના ઉદ્ઘાટન પ્રસંગે હસમુખભાઈ મોહનલાલ ઠક્કર, વિરમભાઈ ચૌધરી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ દાડમ માર્કેટના વેપારી લાલાભાઈ ઠક્કર જણાવે છે, ખેડૂતો માલ આપશે તેનું ચૂકવણું એ જ દિવસે રોકડથી અથવા બેંકથી કરવામાં આવશે. આ સિવાય આ દાડમ માર્કેટની બીજી શું વિશેષતા છે એ સાંભળીએ એમના શબ્દોમાં.
નમસ્કાર, રામ રામ. સર્વ ખેડૂત ભાઈઓને હું આપણો લાલા ઠક્કર, નાસિકથી છીએ અમે અને મારી પેઢીનું નામ છે મારુતિ કૃપા દાડમ માર્કેટ. અમે સૌ પ્રથમવાર દાડમની માર્કેટ આપના કચ્છમાં માનકુવા ખાતે લઈને આવી રહ્યા છીએ. દાડમની વાત કરવાની રહી તો દાડમની જે શરૂઆત થઈ 1980થી, ત્યારથી અમે આ વ્યવસાયની અંદર છીએ. 1980માં સર્વપ્રથમ ખેડૂતો માટે દાડમની માર્કેટ ઉપલબ્ધ કરનાર અમારા પિતાશ્રી શ્રી હસમુખ મોહનલાલ ઠક્કર, એમના જ પદચિહ્નો ઉપર આજે હું આપના સેવામાં કચ્છ ભુજમાં હાજર થયો છું. અમારી માર્કેટ કચ્છ ભુજ, થરાદ બનાસકાંઠામાં, નાસિક મહારાષ્ટ્ર અને જીવાણા રાજસ્થાનમાં કાર્યરત છે. માર્કેટ આ એકમેવ કહેવાનું થાય તો આ ભારત વર્ષની એકમેવ એવી માર્કેટ છે કે જે ખેડૂતોને એમના માલની ચૂકવણી તે જ સમયે, તે જ વખતે રોકડા અથવા બેંક દ્વારા કરવામાં આવે છે. અહીંયા ખેડૂતો એમનો માલ લઈને એમના માલની તરત ચૂકવણી મેળવી શકે છે. માર્કેટની અંદર ખેડૂતો માટે જે જરૂરિયાતની બધી સુવિધાનું ધ્યાન રાખતા ખેડૂતોને બેસવાની વેટિંગની જગ્યા, ખેડૂતો માટે બાથરૂમની જગ્યા, ખેડૂતો માટે ઠંડા પીણાની જગ્યા અને ખેડૂતો માટે ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. એ જ સાથે ખેડૂતોના જે બી કંઈ સજેશન હશે એનો અમે બે હાથેથી આવકાર કરી છીએ અને આપના ન્યૂઝ ચેનલ અને વિડીયોના માધ્યમથી અમે ખેડૂતોને આ નમ્ર નિવેદન કરશું કે આપ 19/2/2024ના આપ સૌ સોમવારે અહીં પધારીને આપના માલ સાથે, આપનો માલ તૈયાર ન હોય તો પણ આપ માર્કેટનો કારભાર જોવા માટે આવી શકો છો અને આપના કંઈ પણ જાતના સજેશન હશે એનો અમે આવકાર કરી છીએ. આ જ પ્રસંગ રૂપે આપણને આશીર્વાદ દેવા માટે કબરાઉ ધામથી, મોગલધામ કબરાઉથી બાપજી પધારી રહ્યા છે. આપના લાડ લાડીલા બીએપીએસ મંદિર સ્વામિનારાયણ મંદિરથી કોઠારી સ્વામીજી આવી રહ્યા છે અને માતાના મઢ આશાપુરા માતા મઢથી રાજા બાવા શ્રી પધારી રહ્યા છે. અને આ સર્વેનું મુખ્ય અતિથિ તરીકે સન્માન કરવા માટે મારા પિતાશ્રી શ્રી હસમુખભાઈ ઠક્કર અને એક પ્રગતિશીલ શેતકરી બનાસકાંઠાના એવા અમારા 10 વર્ષથી પાર્ટનર રહેલા વીરમાભાઈ ચૌધરી પણ પધારી રહ્યા છે. તો આપ સર્વેને હું આ વિડીયોના માધ્યમથી અહીં આવકાર આપું છું. આપ સર્વે પધારશો અને મારી માર્કેટનું કામકાજ જોઈને અગર આપને કામકાજ ગમે તો આપનો માલ અહીં લઈને અમને વધાવશો એવી જ આ વિડીયોના માધ્યમથી હું આપ સર્વેને અપીલ કરીશ. અને ખેડૂતોના માલની એ જ દિવસે ચૂકવણી કર્યા પછી જ અમને આ બિઝનેસમાંથી પૈસા કમાવાની અધિકાર છે, એ જ અમે માન્ય કરી છે. અને બીજી વાત કે બીજી કોઈ પણ તરીકેથી મંડીના અંદર માલિક થવાના અધિકાર રૂપે, માર્કેટના માલિકના અધિકાર રૂપે અમે પોતે એક પણ જાતનું લોડિંગ, જેને આપણે કહેવાય કે અમે પોતે કંઈ પણ જગ્યાએ લોડિંગ કરતા નથી, એટલે અમે વધુથી વધુ વેપારીઓ આપના માલની હરાજીમાં કોમ્પિટિશનમાં ઉતારીને આપણને સૌથી વધારે કઈ રીતે અમે ભાવ આપી શકીએ એના માટે હંમેશા પ્રયત્નશીલ હતા અને રહીશું. તો એ જ સાથે આપ સર્વે અહીં પધારશો અને મારું કામકાજ જોઈને મને વધાવશો એવી જ આપ સર્વથી નમ્ર નિવેદન અને વિનંતી કરું છું.
હું બાજુના અહીંયા 13 કિલોમીટર આગળ ગામ છે મારું દેસલપર, ભુજ તાલુકામાં જ આવે છે. મારું નામ અંબાલાલભાઈ રાજાભાઈ માવાણી. હું છેલ્લા 8 વર્ષથી આ અનારની ખેતી કરું છું અને માર્કેટિંગ વિશે પણ તમને હું જણાવીશ. મારો પ્રતિભાવ એ જ છે કે કચ્છમાં ઘણી બધી મંડીઓ છે. દેસલપરમાં પણ અમારે પ્રોપર એક મંડી છે, બાજુમાં સામત્રામાં પણ એક મંડી છે આશાપુરા ફ્રૂટ માર્કેટ, એ ભુજમાં પણ મંડીઓ છે, રતનાલમાં પણ છે, કુકમામાં પણ છે. પણ આ મંડીની વિશેષતા અને અત્યારે એ લોકોએ પેપરમાં અને અમારે અહીંયા ખેડૂતોને બોલાવ્યા હતા માનુકા, હું પોતે જાતે પણ અહીંયા મિટિંગમાં આવ્યો હતો ત્યારે એ લોકોની જાહેરાત એવી હતી કે અમે કેશ પેમેન્ટ આપશું, યા તો ખેડૂત કહેશે કે મારે કેશ જોઈએ છે તો કેશ પેમેન્ટ, અને એ કહેશે મારે આરટીજીએસ કરી આપો તો તત્કાલ આરટીજીએસ કરી આપશે. એટલે આ એક મંડીની વિશેષતા છે. પછી તો જ્યારે ઓક્શન થાય, આજે સૌપ્રથમ આનું ઓપનિંગ આજે જ થાય છે આ માર્કેટનું, તો હરાજી પછી કેવો પ્રતિભાવ આવે મળશે એ તો સમય આવશે ત્યારે ખબર પડશે.
ને આમ આ એ લોકોની કન્ડિશનને જાહેરાત છે એ દ્રષ્ટિએ હું જોઉં છું તો મને એવું લાગે છે કે ખેડૂતોને માટે ફાયદો થશે, કારણ કે ઘણી બધી મંડીઓમાં આપણે જોઈએ છીએ કે પેમેન્ટ પાછળનું નથી આપતા વેપારીઓ, એટલે ખેડૂતોને બહુ એક મૂંઝવતો પ્રશ્ન છે. આપણે કચ્છમાં પણ ગઈ સાલ બે મંડીમાં એવું થયું હતું, દેસલપર અને કુકમા બાજુ ખેડૂતોના ઘણા બધા લાખોના હિસાબે પેમેન્ટ નથી આવ્યા 12-12 મહિના થયા ત્યાં સુધી પણ. એટલે આ મંડીની જાહેરાત એવી છે, કેશ પેમેન્ટ અને આરટીજીએસ રોકડા, એટલે જો આવું જો સતત રહેશે તો ખેડૂતોને માટે ફાયદો થશે, મારું આવું માનવું છે એમ.